આજરોજ શનિવારના દિવસે પરમહંસ હનુમાનજી દાદાના પવિત્ર પટાંગણમાં ખોખરાથી લાખાભાઈ પધાર્યા છે. અમારે મેલગડીથી અમારે કાળુ દાદા, આદિવાસી સમાજના મુરબ્બી અને સંતોના પ્રેમી, ઉદાસી બાપુના શિષ્ય. ભાવનગરથી અમારે બ્રહ્મદેવતા પણ પધાર્યા છે, ભૂદેવ ભભૂતિ બાપુ. કેમેરામેનને કહીશ ભભૂતિ બાપુના દર્શન કરાવે. હું આ બાપુ છે આપણે ભભૂતિ બાપુ. ને ઓલબા છે ભાયાભાઈ બારૈયા, મારા સેવક આયા કાયમ મારી હારે રહે છે 24 કલાક, સુખ દુઃખમાં બધે. રાવણ વિશે મારે બોલવું હતું બારૈયા સાહેબ.
જી.
બધા કાળુ દાદા રાવણની વાહે પડી ગયા છે, દર વર્ષે મારે છે. આપણે ત્યાં માણસને એકવાર મરી જાય અને એનો અગ્નિ સંસ્કાર થઈ જાય પછી ક્યાંય જીવતું થયું એવું સાંભળ્યું તમે કે આ બારોટને અગ્નિ સંસ્કાર કર્યો પછી આવતા વર્ષે પાછો ઊભો થશે બારોટ એમ? પણ આ રાવણ દર વર્ષે કેમ ઊભો થાય છે ભભૂતિ બાપુ, એ મને શંકા પડે છે. આ કેદુનું મનન કરું છું. અહીંયા ધારે હું બેઠો ને એટલે મારો મારો એવો શબ્દનો અવાજ હું સાંભળતો હતો. પછી 11:30 ભાયા દાદા આવ્યા, એને મેં પૂછ્યું કે મારો મારો અવાજ શું આવે છે? તો કે રાવણને મારતા હોય એવું લાગે છે બાપુ. બધા રાવણનું વધ કરતા હતા. બહુ સારી વાત છે, દશેરાનો ઉત્સવ ઉજવવો જોઈએ, રાવણને મારવો જોઈએ, પણ સાચા રાવણને ઓળખવાનો છે. મારે મેન પોઈન્ટ ઉપર જવું છે કે સાચું રાવણ આ વાઘા આપણે પહેરીને ઘડીક રમીએ અને લડાઈ કરીને બધાને મનોરંજન આપીને પાછા છૂટા પડી જાય ને ભૂલી જાય, આ બહુ ખોટું છે. સાચો રાવણ છે અભિમાન. માણસના હૃદયની અંદર અભિમાન આવે ને એને બારૂદજીના શબ્દોમાં કહું તો એ રાવણ જ કહેવાય. પછી એક રાવણની માસીની દીકરી છે ઈર્ષા, અદેખાય અને નિંદા, આ ત્રણેય એના માસીની દીકરીઓ છે રાવણની. રામાયણમાં પણ લખ્યું છે, ઉલ્લેખ છે લંકા કાંડમાં. તો સાચો રાવણ ત્યારે જ મરે કે આપણા હૃદયમાંથી અભિમાન જાય, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા આ બધું ખરા અર્થમાં જો મટી જાય અને આપણથી નાના હોય અને આપણે મોટાનો દરજ્જો આપીએ તો ખરા અર્થમાં રામ રાજ્ય થઈ જાય. આ ફટાકડાવાળા રાવણ બનાવીને ફોડે, એનો ધુવાડો જે નીકળે ને કેટલાય બધા છોકરા બીમાર પડે છે દર વર્ષે અને ન થવા એના બધા ગંભીર રોગો થાય છે. એટલે પ્રદૂષણનું વિરોધી છે, પ્રદૂષણ ન થવું જોઈએ, આવી મારી એક ભાવનાત્મક અપીલ છે.
અને આ ફટાકિયા નાખીને રાવણ ફોડવાનું બંધ કરજો. ખરા અર્થની અંદર આ શરીરની અંદર જે રાવણો ઊભા છે ને એને મારવાના છે બારૈયા સાહેબ.
દુર્ગુણોને,
દુર્ગુણો રૂપી રાવણ
અને ખરાબ વૃત્તિ,
ખરાબ વૃત્તિ છે રાવણની માસીની દીકરી છે.
હા હા, એનો નાશ કરો.
આ બધાને આપણે હારે મળીને હનુમાનજી ભેગા થઈને આવા બધા રાવણોને આપણો સહાર કરવાનો છે, તો ખરા અર્થમાં રામ રાજ્ય થઈ જશે. અને હું તો બહુ જાહેરમાં કહું, ઘણા બધા કહે કે રામે રાવણ માર્યો, પણ રામાયણ વાસીઓને તો ખરા અર્થની ખબર પડે. રામે રાવણને માર્યો જ નથી બાપુ. યુદ્ધના સમયમાં નવરાત્રીનો સમય, નવરાત્રી ચાલતી એટલે ભગવાન તો અનુષ્ઠાનમાં બેઠા હતા 9 દિવસ. અને દુશ્મનોની સેનામાં જઈને કીધું હતું કે ભાઈ રામ 9 દિવસ નહીં આવે રણભૂમિમાં. એણે આટલી બધી પવિત્ર ભાવનાથી અનુષ્ઠાન કર્યું માતાજીનું, એટલે મા પોતે પ્રસન્ન થઈ.
ફૂલ ચડાવતા ને.
આદિ શક્તિ નવદુર્ગા. અને પ્રભુને કીધું કે હે પ્રભુ, તમે એટલું બધું સાત્વિક ભજન કર્યું છે કે અમે તમારે વશ થઈ ગયા છીએ. હવે આ તમારે જે કામ કરવાનું છે ને એ બધું નિમિત્ત માત્ર બનવાનું છે, મારશું અમે બધી આસુરી શક્તિને. તો નવદુર્ગા રૂપી શક્તિમાં ભગવતી ભવાની પ્રભુ રામને પ્રસન્ન થયા હતા. રામને માત્ર નિમિત્ત બનાવે આ બધી આસુરી શક્તિનો વધ ખુદ નવદુર્ગા ભવાની કર્યો હતો અને રામનો વિજય થયો હતો. તો આવો બધું આપણે સાત્વિક વિચારોથી વિજય મેળવીએ તો ઘેરે ઘેરે રામ રાજ્ય થઈ જાય. જય સિયા રામ, જય.